જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. વજંગભાઈ ગયા છે Dwarka વેપાર લેવા, આ બધું ઠંડાનું અને બીજું બધું વેપાર અને સામાન લઈને હું જાઉં છું આંબલિયા. પછી ત્યાંથી બોલેરો આવશે, એમાં બધું ભરી પાણીના કેરબાને ને ત્યાંથી ઠંડુ બનાવી અને પછી ઠંડુ ચાલુ કરશું. તો આપણા ભાઈઓ બધા આંબલિયા છે અને ત્યાંથી બધા મળી અને ત્યાંથી નીકળશું બધા ગાડીઓ લઈને. કાલે પણ આપણે સેવા કરી ને આજે પણ કરવાની છે ને હજી કાલે પણ કરવાની છે. તો સેવા તો આપણે ચાલુ જ રાખવાની છે ને ટ્રાફિક બહુ બધી વધી ગઈ છે આજે. ને આપણે હમણાં રોડ ઉપર ચડશું ને તમને ટ્રાફિક પણ બતાવીએ કે કેટલી પબ્લિક હાલીને આવે છે દૂર દૂરથી. તો મિત્રો આજે આપણે પાછી સેવા કરવા માટે કાલે કરીને આજે કરવાના છીએ. આજે આ ઠંડાનું કીધું હતું તો બધા ભાઈઓ આપણે ચડી ગયા છે ઉપર, બધા આવી ગયા, હેમંતભાઈ ને પ્રદીપભાઈ બધા આવી ગયા છે ઉપર, બધા બેઠા છે. આ ઠંડાનું કામકાજ ચાલુ છે મિત્રો. હવે ઠંડુ બનાવ્યું છે બધા કારીગર છે, આજુબાજુ મહેનત કરી છે.
હા, એ તો બહુ ત્રે ઉકી દે.
જો તમે આમાં પાણી ખાલી કરી હો, સેવામાં કાંઈ ઘટે નહીં. હે
પાણી અડધો પીવો ઓખી દીધો ભલે.
આજનું કાર્યક્રમ આખું અલગ છે.
આજે આજે કાલે બધું અલગ હતી સિસ્ટમ ને આજે સિસ્ટમ અલગ છે, બરોબર છે રામ કાકા?
ઓખી દે જીતા.
સિસ્ટમ રોજ નવી જોઈએ આપણે, અલગ અલગ જોઈએ.
અલગ અલગ જોઈએ ભાઈ. આજ ગુલાબનો શરબત ને બીજું કયું છે આપણે?
આજે આજે નેચરલ વસ્તુ.
બીજું છે વરિયાળીનું છે, વરિયાળીનું અને ગુલાબનું.
વરિયાળી.
રાહુલભાઈ તોડે છે, ગુલાબ ઓપનિંગ કરે છે.
રાહુલભાઈ ઓપનિંગ કરે છે
હા
શરબતનો કાર્યક્રમ. વાત પિંડારથી બોલાવ્યો છે.
બરફ મિત્રો લઈ આવ્યા અને બરફ
ચાલો છે
રાહુલભાઈ ડોરી છે.
દોરે છે.
રાહુલભાઈ
ગુલાબ બની ગયો બાપ, ગુલાબ.
ગુલાબજલ, ગુલાબજલ, ગુલાબજલ.
હા ગુલાબ. હા આપણે ટેસ્ટ કરી લઈએ કેવું
મઠ્ઠો તો થઈ ગયો.
એ ચાસણી ઓખણી ચાસણી ઘરે જ બનાવી આવી.
છે, પછી જાતરુને આપણે બરોબર હોય તો જ પીવડાવે ને.
એ સાસને ઉકી છે.
બધા આવી ગયા છે કનુભાઈ ને ફૂલ મોજ સેવા માટે નીકળી ગયા. રોડ ઉપર ગાડી ચડી ગઈ છે ને હવે સરબત ફૂલ બાટવાના, ગુલાબ ગુલાબ બાટવાના છે.
એ
Full seva રાહુલભાઈ, Full seva.
લડી જ લેવાનો છે લાલુભા.
હા યાર,
હા હા પેલા રે રે હા રેડી.
હા રેડી બરોબર.
Full seva ચાલુ ભાઈ. ઓહો માતાજી લ્યો ઠંડુ લ્યો, માતાજી ઠંડુ લ્યો, પ્રસાદી લેતા જાઓ, પ્રસાદી લેતા જાઓ, લ્યો માતાજી ઠંડુ લ્યો.
બસ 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 પેલું.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. લ્યો લ્યો ઠંડો પીઓ, ઠંડો પીઓ, ઠંડો પીઓ, ઠંડો લ્યો. અમારે બાપુ ને આદિશ્રી ને બધા આવ્યા છે સેવા કરવા. આદિશ્રી બેઠી છે, બાપુ ને સતીબેન ને બધા અમારે સેવા કરવા. આખો ઘર આવી ગયો છે.
ગાડી લાવે છે, આજે ગાડી લાવે છે.
આદિશ્રી ગાડી લાવે છે, આખો ઘર આવી ગયો છે. અહીંથી હા જેટલો હાઈવે કવર થાય એટલો કરવાનો જ છે આજે. અને બે બેલર ભર્યા છે ઠંડાના. છેટ લગન જેટલે લગન હાલીને પહોંચ્યા ને એટલે લગન પહોંચવાનું છે આપણે. બધી પબ્લિક આ ખારામાં, કેમ કે આ રસ્તો એવો છે ને અહીંયા પાણી ઓછું હોય એટલે આપણે અહીંથી ઠંડો ચાલુ કર્યું છે.
જય ઠાકર. શરબત ને શરબત કાલે ગુલ જય દ્વારકાધીશ. કાલે ભાઈ ગુલ્ફી ને આજે શરબત ને શરબત. Dwarka વાસી છીએ ભાઈ, કાંઈ ઘટવા ના દઈએ. ભરવાડ સમાજ હોય, માલધારી સમાજ હોય ને, કાંઈ ઘટવા ના દઈએ ભાઈ. અમે Dwarka વાળા છીએ. Full seva ચાલુ ભાઈ, Full seva ચાલુ.
હલો હલો, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હલો હલો, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હલો, જય દ્વારકાધીશ, જય હલો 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 હલો.
ચાલો પાછું પબ્લિક હાલીને આવે ને આપણે હાલીને શરબત બાટીએ છીએ ભાઈ. મોજે મોજ ભાઈ. અમે Dwarka વાળા છીએ ભાઈ, કાંઈ ઘટવા ના દઈએ. Dwarka વાસી છીએ ભાઈ. હા, કાંઈ સેવામાં ઘટવું ના જોઈએ ભાઈ. જાતરૂપ ને ભાઈ કાંઈ એટલે કાંઈ ઘટવું ના જોઈએ. દ્વારકાધીશની દયા છે ભાઈ. જીતો ભાઈ ને આપણા Full seva કરે છે ભાઈ. આજે ટ્રાફિક એમ ફૂલ છે ભાઈ. હા.
ધરતીના ધવલા છે લોક, શરણાર્થી હાટુ એ મરવાના શોખ.
હારા કામ થાય.
ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
જય દ્વારકાધીશ.
ઠાકર નું નામ લેતા જાઓ ને પીતા જાઓ.
લ્યો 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 બાપુ, એ એ રે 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 રે. અરે ભાઈ, માતાજી લ્યો લ્યો, ઠાકર નું નામ લેતા જાઓ, ઠાકર નું નામ લેતા જાઓ. માજી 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 માજી, દે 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 દે, લ્યો લ્યો, હનુમાન લ્યો, દે દે ભાઈ.
Full seva ચાલુ ભાઈ, ટ્રાફિકમાં કાંઈ ઘટે નહીં ભાઈ. Dwarka વાળા છે, શરબતમાં પણ કાંઈ ઘટવા ના દઈએ. હા, શરબત ઘટવા ના દઈએ ભાઈ. ઓ શરબત ના ખૂટે, શરબત ના ખૂટે.
Dwarka માં મારો કાર્યો ઠાકર જાગે છે.
ઓહો.
જોને ખમાત અંગ્રેજને માયા તો અંગ્રેજને માયા રાખી મુરુ રે વાત મુરુ.
<laughs>
નાથડિયા હથિયાર હથિયાર જો હિકડી.
હજી સેવા ચાલુ છે ભાઈ. એટલે બહુ મહેનત કરી ભાઈ ઠંડુ ખૂટાડવામાં, પણ ખૂટ્યું જ નહીં ભાઈ. હજી કાલે પાછા એ જ ઠંડુ લઈને આવશું. તમે Dwarka પેક થાય પેક Dwarka. આપણી સેવા ચાલુ જ છે ભાઈ.
મારો વાલો
વાહ, એકદમ કૃષ્ણ લાગે છે. વાહ, એકદમ કૃષ્ણ લાગે છે.
મારો.